તુકો આના હો આગા આ વિદ્યાર્થીઓ ઘેરના હોય વિદ્યાર્થી કોઈ ઘેરના હો ભાગના હોય શિકા હવે બોલેલી બોલે પાડ્યો પાડીઓ કોઈલી ખબર પડ્યા નઈ યુનિવર્સિટી વાળા ગાયો હોમ પર્યા હાય રૂપિયા હોમ બનાવરાયો હાય કાફે રૂપિયા હાય હાય રાઉ <coughs>

ચી નહી ચા નહી ચી નહી ચ नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा। बंदरों ने बंदरों, टीटों बंदरों, बंदरों ने बंदरों, बेकाबू बंदरों, पीसीएम बंदरों, बेकाबू। સ્થિતિ માં સોંપી દીધું દાખલા તરીકે તમને ઉદાહરણ આપું કે રાજ્યની ગુજરાત યુનિવર્સિટી એ ગુજરાત યુનિવર્સિટી ની અંદર એવું થયું કે જીકાસ ની અંદર સાહીઠ હજાર વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટી માં પ્રવેશ લેવા માટે ફોર્મ ભર્યા પણ જીકાસ ની સિસ્ટમ એકદમ અઘરી અને તકલીફદાયક હતી તો ગુજરાત યુનિવર્સિટી એ ફરીથી એનું નવું પોર્ટલ ચાલુ કર્યું તો સાહીઠ હજાર માંથી એકવીસ હજાર બાળકોના જ ફોર્મ આવ્યા જેના કારણે સારી ટકાવારી વાળા વિદ્યાર્થીઓ રાખણી પડ્યા આ વસ્તુ યોગ્ય નથી જો આ નહીં ચાલે તો અમે આ બાબતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય શિક્ષણ મંત્રી શ્રીને કહીશું અને વિકાસના ઓફિસરોની સામે પગલાં ભરવા જોઈએ એની એજન્સીઓ સામે પગલાં ભરવા જોઈએ અને નામાંકિત તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે તો અમે આંદોલન કરશું આ માનનીય શ્રી જોટ ડાયસ એક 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 મે એક એક કે પરંતુ આપણે જોઈ રહ્યા છે નામે ત્રણસો રૂપિયાની ફી ભરી સરકારી જેટલી યુનિવર્સિટી હતું એની એડમિશન હાથમાં લીધું હવે પહેલો રાઉન્ડ ગોઠવતા ગોઠવતા એ લોકોને મહિનાઓ નીકળી ગયા પહેલો રાઉન્ડ જ્યારે નિષ્ફળ ગયો જે રીતે હેમેન્દ્રભાઈએ કીધું કે ભાઈ પહેલો રાઉન્ડમાં તમે જુઓ તો ત્રણસો વિદ્યાર્થીઓને મહિલાઓ કોલેજો ફાળવવામાં આવે છે આવું ક્યારેય બન્યું નથી એની સાથે સાથે જ્યારે લાગ્યું કે અમે બહુ ખોટું થઈ ગયું છે કે જે રીતે ઓનલાઈન સિસ્ટમની અંદર તમારે પ્રાયોરિટીમાં કોલેજો મૂકવાની હોય કે પહેલી કોલેજ કંઈ બીજી કોલેજ કઈ ત્રીજી અને તમારે મેરિટ રેન્ક પ્રમાણે કોમ્પ્યુટર તમને એલોટમેન્ટ કરતો હોય છે અહીંયા કોઈ પ્રાય પ્રેફરન્સ આપવાનું હતું જ નહીં એટલે વિદ્યાર્થીઓ કઈ કોલેજમાં એટલે તે યુનિવર્સિટીમાં ક્યાં જશે કંઈ ખબર જ નહોતી પછી આ લોકોએ જે પહેલો પ્રેક્ટિસ રાઉન્ડ હોય એ બી યોજવામાં ન આવ્યો અને દુઃખની સાથ કહેવું પડે જ છે કે આજકા ગુજરાતમાં નવું પોર્ટલ હતું લોકો એનાથી અવેરનેસ નહોતું હવે કેટલાક લોકો કે જિલ્લા શિક્ષણ અધિકારી હવે સ્કૂલ વિભાગવાળાને કોલેજની શું સમજ હોય તમારી પાસે યુનિવર્સિટી હતી એક આખા ગુજરાતમાં હેલ્પલાઇન શરૂ કરવામાં આવી નથી તમે એન્જિનિયરિંગમાં જુઓ તો અનેક જગ્યાઓ હેલ્પલાઇન કઈ તકલીફ પડી તો આપણે જઈ શકીએ આજે આજે એકવીસ હજાર ને પ્રવેશ મળ્યો ઓછા ટકા વાળાને આજે પંચ્યાસી પંચ્યાસી ટકા વાળા રખડી પડ્યા છે હવે તમને કહું કે એ લોકો એક જાહેરાત આપી કે જે રજીસ્ટ્રેશન બાકી હોય એ રજીસ્ટ્રેશન કરે બે દિવસ ચાર ને પાંચ તારીખે હવે ચાર ને પાંચ નું તમે જાહેર ખબર આપો છો તમામ છાપાઓમાં અને તમામ જગ્યાએ એમાં એવું નથી લખ્યું કે તમે ઓફલાઈન ભરવાનું રહેશે હવે ઓફલાઈન કોઈને ખબર નહીં જેને ખબર પડી કોલેજમાં તો એક કોલેજમાં ભર્યું બે કોલેજમાં ભર્યું અને જ્યાં એને લેવું તો ત્યાં ભર્યું નહીં એટલે ઓફલાઈનના કારણે પણ અનેક લોકોને અન્યાય થયો આજે તેરમી તારીખે આજે બધી સીટો પેક થઈ ગઈ છે અને તેજસ્વી જે લોકોનું ઉજ્જવળ ભાવિ કારકિર્દી હતી એની અંધકારમય બની રહી છે અમે માગણી કરી છે કે તમે બીસીએ બીબીએ અને બીકોમમાં વર્ગો વધારો અને જે વર્ગો છે એમાં બેઠકો વધારીને આ તમામ વિદ્યાર્થીઓને ન્યાય આપવાનું કામ કરો તમને ભગવાન ભલું કરશે સાથે અમે લોકો અહીંયા દેખાવ કરવા વિદ્યાર્થીઓ આજે ગાંધી ચિંડિયા માર્ગે આંદોલન કરી રહ્યા ત્રણ ટકા વાળા વિદ્યાર્થીઓને એડમિશન સારી સારી નામાંકિત કોલેજોમાં મળી ગયું અને પંચ્યાસી ટકા વાળા વિદ્યાર્થીઓ આજે ધક્કા ખાઈ રહ્યા છે આ લોકો સિંગલ પોર્ટલની વાત કરે છે